રાજકોટ ખાતે તાજેતરમાં ઇન્સ્ટા સ્ટાર એવોર્ડ એનાયતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોરબંદરની મોડેલ રિયા ગોસ્વામીને પણ એવોર્ડ એનાયત કરાયો છે. રાજકોટ ખાતે લોટસ ઇવેન્ટના ઓર્ગેનાઇઝર મીનાક્ષી સાગર દ્વારા તારીખ 19ને રવિવારે ઇન્સ્ટા સ્ટાર એવોર્ડ એનાયત કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રાજ્યના અલગ અલગ શહેરોમાં વિવિધ ક્ષેત્રે પ્રતિભાશાળી અને ઇન્સ્ટાગ્રામ પર મોટું ફેન ફોલોઈંગ ધરાવતા લોકોને આ એવોર્ડ એનાયત કરાયો હતો, જેમાં social worker, model, actor, actress, makeup artist, social media influencer, dancer, cook, doctor, singer વગેરે લોકોને એવોર્ડ આપી બિરદાવવામાં આવ્યા હતા. આ ઇવેન્ટમાં પોરબંદરની મોડેલ રિયા ગોસ્વામીને પણ ઇન્સ્ટા સ્ટાર એવોર્ડ એનાયત કરાયો હતો. ઉલ્લેખનીય છે કે રિયાએ અગાઉ 2020માં મિસ ગુજરાત ટાઇટલ અને 2021માં મિસ ઇન્ડિયામાં ફર્સ્ટ રનરઅપ તરીકેનું ટાઇટલ જીત્યું હતું. ઉપરાંત તેઓ અનેક શોમાં જજ તરીકે પણ ઉપસ્થિત રહે છે, ત્યારે વધુ એક એવોર્ડ હાંસિલ કર્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
અને મોમેન્ટોથી મેડમ એમને
હું લોટસ ઇવેન્ટમાં ઇન્સ્ટા સ્ટાર એવોર્ડની વિનર થઈ રહી છું અને હું છું મિસ ગુજરાત 2020 અને 2021ની મિસ ઇન્ડિયા ફર્સ્ટ રનર છું.
તનિષા.
તો thank you so much. અમને ખૂબ જ મજા મજા આવી છે આજે આ ઇવેન્ટ્સમાં અને વારે ઘડી મીનાક્ષીબેન સાગર આવી રીતના ઇવેન્ટ્સ લઈ આવે એવી મારી ખૂબ ખૂબ મનોકામના છે, એમની ઉપર આશીર્વાદ છે. અમને ખૂબ જ મજા આવી છે આજે ઇવેન્ટ્સમાં. Thank you.
Star Award winner tonight is Riya Goswami. She is from Porbandar.